મહુવા તાલુકામાં શેખપુર દાંતરડી ગામે પહેલીવાર સાંઈબાબાના નવનિર્મિત મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યું. સુરતના બારડોલી તાલુકાના સાકરી ટીંબરવા ગામના દાતા શ્રી લાલુભાઈ ચૌધરીએ મહુવા તાલુકાના શેખપુર દાંતરડી ફળિયા ગામે 99મો સાંઈબાબાના નવનિર્મિત મંદિર બનાવી સાંઈબાબાના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યા. લાલભાઈ ચૌધરીએ જણાવવામાં આવેલ માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરીએ પોતાના ખર્ચે 99 શ્રી સાંઈબાબાના મંદિર બનાવી અને સાંઈબાબાના પ્રાણ પ્રતિષ્ઠા શેખપુર દાંતરડી ગામે કરવામાં આવ્યું. લાલુભાઈ ચૌધરીએ 2005થી આજ દિન સુધી ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, વાંકલ, કુબિયા, તાથીઠિયા, કુનસિંગર, રામઘાટ, તમકુઈરાજ, ગુલરહિયામ, લક્ષ્મીપુરી, કલકત્તા, બંગાળ, કર્ણાટક જેવા રાજ્યોમાં સાંઈ બાબાના મંદિર બનાવી આપવાનું કામ કર્યું છે. હું સાંઈ બાબાના કૃપાથી ગરીબ લોકોની તેમજ અનાથ બાળકો પોતાને ખર્ચે લોકોને મદદ કરી રહ્યા છે. સાંઈ બાબાને આશીર્વાદથી જેટલું થાય એટલું ગરીબ લોકોને મદદ કરી રહ્યા છે. લાલભાઈ ચૌધરીએ જણાવ્યા પ્રમાણે હું 2005થી સાંઈબાબાનો પૂજારી છું. સાંઈબાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે. સાંઈબાબાને આશીર્વાદથી મારા દૂધ ડેરીના તેમજ ખેતીના ધંધા ચાલુ છે. આજ દિન સુધી 99 મંદિર બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, તેમજ 4 મંદિરનું કામ ચાલી રહ્યું છે અને 2700 જેટલી સાંઈબાબાની નાની મોટી મૂર્તિ અન્ય રાજ્યોમાં લોકોને આપી હોવાનું કામ કર્યું છે. લાલુભાઈ ચૌધરીએ જણાવ્યા પ્રમાણે આજ દિન સુધીના આશરે ખર્ચો 4 કરોડ 20 લાખ જેટલો થઈ ચૂક્યો છે અને બાબાને આશીર્વાદથી હું હજુ પણ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ સુધી શકે છે અને તેમનો સાખરી ટીબરવા ગામ સહયોગ કલાબેન રૂમશીભાઈ ચૌધરી, મમતાબેન લાલુભાઈ ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, બંટીભાઈ ચૌધરી, અક્ષયભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, મગુભાઈ ચૌધરી, મોહનભાઈ, રામસાગરભાઈ, દયાભાઈ પટેલ, નરેશભાઈ દયાભાઈ, જગદીશભાઈ, હેમંતભાઈ, દલપતભાઈ, ભૂપેન્દ્રભાઈ, બલરામભાઈ, અશોકભાઈ, રાજબંસભાઈ મેનેજર તેમજ શેખપુર દાતરડી ગામના આગેવાનો, વડીલો, ભાઈ બહેનો તેમજ સાંઈબાબાના ભાવિક ભક્તો 700 જેટલા સાંઈભાઈ ભક્તો જોડાઈ અને ધામધૂમથી પૂજા અર્ચના કરી મહાપ્રસાદનો લાભ લઈ પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
વસ્ત્રરૂપી લાજ સંભાળી રાખજો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ યજ્ઞોપવેત પરમં પ્રજાપતે સહજં પુરસ્તાત્ આયુષ્યમાગ્રં પતે મુંચ શુભ્રં યજ્ઞોપવેતા બલમસ્તુ તેજા. વસ્ત્રમુપવસ્ત્રં સમર્પયામિ ભગવાન શ્રી સાઈનાથ દેવતાભ્યો નમો નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. ભગવાન શ્રી સાઈનાથ દેવતાભ્યો નમો નમઃ. પ્રાણ પ્રતિષ્ઠિતાય ભવઃ. ઓમ અંતમ તમ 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 ધીજાગ્રમ ધીજાગ્રમ પ્રોતય પ્રોતય વિક્રમ કુરુ કુરુ સ્વાહા. પ્રતિષ્ઠિતો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભુવઃ ઓમ સ્થાપના ભવઃ સ્થિરો ભવઃ કલ્યાણકર્તા ભવઃ વાયુકર્તા ભવઃ અનુદેવતા ભવઃ ધર્મદેવતા ભવઃ લક્ષ્મી દેવતા ભવઃ સર્વ દારિદ્ર્ય દુઃખનાશાય.